આમોદમાં હઝાર્ડ વેસ્ટના ગેરકાયદેસર નિકાલનો પર્દાફાશ, 4 આરોપીની ધરપકડ કરતી પોલીસ. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના સરભાણ ગામની સીમમાં ખોટા જીએસટી બિલનો ઉપયોગ કરી ગેરકાયદેસર રીતે હઝાર્ડ વેસ્ટનો નિકાલ કરતી અંકલેશ્વરની સિદ્ધિ સમ્રાટ ડાય કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ સામે આમોદ પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. આ કેસમાં પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે. ગત જૂન મહિનામાં સરભાણ ગામની સીમમાં હઝાર્ડ વેસ્ટ નિકાલ કરતું એક ટેન્કર પકડાયું હતું. પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટમાં કેમિકલમાં એસિડનું પ્રમાણ વધુ હોવાનું બહાર આવ્યું હતું, જેના પગલે આમોદ પોલીસે તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન ખુલાસો થયો કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ખોટા જીએસટી બિલના આધારે કરવામાં આવી રહી છે. પોલીસે આ કેસમાં 4 આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. ધવલભાઈ કાંતિભાઈ કટારિયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતિભાઈ જયસિંહભાઈ ધામોર, ચાનનભાઈ નટવરભાઈ પરમાર ચારેય આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી માટે તપાસ હાથ ધરી છે.